અંધારું પૈસા બને યાર.
1000 રૂપિયા 1000 વાળા.
નહીં, તો આગળ ના નાખો, આગળ દુકાન પેલા વેલકમના હિસાબે તમારો ધંધો હેડો જાય.
welcome વાળા ભિખારી.
એ વાત યાર હારી, એને કરતા આ હારી યાર. પણ આઉટ પટો છે તો આટલું બધું ભાડું છે કાકા?
હવે શું કરીએ કો, શું કરીએ તો?
હા, આ તો આઉટ કાનો તમે શું માનો છો?
આઉટ છે 2500 ભાડું હોય.
હા, આ તો ખૂબ ભાડું કહેવાય.
હા,
4,000 મારા કાંઠા પડે. હું તો આ ધંધો છે ને કોને તો વાળ કાપવાનો છે, પછી કોઈ બાઇકની ગેરેજનો છે, એમાં પોહાય.
સાચી વાત. હા હા હા, સાચી વાત. આનામ ના થાય, પણ મારા સાઈડમાં બીજા ધંધા.
હે, હા, તો વધો ના આવે તો ભગવાન
આ તો ખાલી આ તો ટેમ્પલરી બેઠા છે.
કારણ કે આમ ધંધો લઈને બેઠા એમ ખાલી નહીં તો બરોબર.
હવ.
તમે કામ ધંધો છે
સારું જબલું મેં કોમ કાઠું ઊભો રહો, પાડી દો.
તો કેવું છે કમ્પ્લીટ જેનું હોય એ માપનું વાંધો મોબાઈલ માટે ખાલી.
એવું તો આલું મેં તમને.
હા, તો તો.